Live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે પાલનપુરનો માનસરોવર બ્રિજ અને માનસરોવર બ્રિજ છે એ હમણાં જ, એટલે કે ત્રણ વર્ષ પહેલાં જ બનેલો છે, પણ આપ જોઈ શકો છો કે બ્રિજની વચ્ચોવચ્ચ ખાડો પડ્યો છે અને ખીલાસરી આપણને દેખાય છે. આ બ્રિજ બન્યો અને બે જ વર્ષમાં જો ખીલાસરી દેખાવા મળી હોય તો અહીં કંઈક તંત્રની બેદરકારી સામે આવી હોય. તંત્રએ અહીં જે એને કામગીરી કરવાની હોય એ કામગીરી કરી નથી અને જેના કારણે આપ જોઈ શકો છો કે બ્રિજ ઉપર પાણી ભરાયેલા છે. આ એન્જિનિયર, જે એન્જિનિયરે આ બ્રિજનું કામ કર્યું હોય, જે એજન્સીએ કામ કર્યું હોય, એને એ વખતે ખ્યાલ નહીં હોય કે ચોમાસા દરમિયાન અહીં બ્રિજ ઉપર પાણી ભરાશે તો એ પાણી સરળતાથી નીકળી જાય અને આ જે કન્સ્ટ્રક્શન કરેલું છે એ કન્સ્ટ્રક્શનને નુકસાન ન થાય એ એમણે નહીં જોયું હોય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર લોકોની સુવિધા વધે, સુખ સગવડ વધે એટલા માટે એ પૈસાનો એ ખર્ચો કરે છે, પણ એ પૈસો જે ખર્ચેલો હોય એની પાછળ લોકોને જે એ સિસ્ટમમાં આપણને ક્યાંક ને કંઈક ખામી લાગે છે. તમે કદાચ એક વીવર બર્ડ સુગરી આવે છે પક્ષીઓની અંદર, એનું નામ સાંભળ્યું હશે. પક્ષી જ્યારે એના બચ્ચા માટે એના ઈંડા મૂકવાના હોય એ દરમિયાન એક માળો બનાવે છે. એ કુવાની અંદર માળો બનાવે જૂના કે કોઈ ઝાડની ઉપર જ્યારે એ માળો બનાવે ત્યારે એ માળાની અંદર કોઈ બિલાડી ના આવી જાય, ચોમાસાનું પાણી ના આવી જાય અથવા જે પવન હોય કે તોફાન હોય અને એનાથી એ ઝોલો ખાય તો પણ એના બચ્ચા નીચે ન પડી જાય. એ કોઈ સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં કે કોઈ પ્રાઇવેટ એન્જિનિયરિંગ કોલેજમાં એણે અભ્યાસ કર્યો નથી હોતો, છતાં પણ એની કોઠા સૂઝથી એ સરસ મજાનો માળો બનાવે છે અને એ માળામાં રહેલા એના ઈંડા, એના બચ્ચા ક્યારેય નીચે નથી પડતા કે બિલાડી એને ખાઈ જતી નથી. આ કન્સ્ટ્રક્શન થાય એમાં કઈ બિલાડી ખાઈ જાય છે એનું સંશોધન લોકોએ કરવાનું રહ્યું. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર લોકોની સુખાકારી માટે પુષ્કળ પ્રમાણમાં પૈસા ખર્ચે છે, પણ રાજ્ય સરકારના કે કેન્દ્ર સરકારના જે એન્જિનિયરો છે એ કઈ કોલેજમાં એમણે અભ્યાસ કર્યો હોય છે અને આવા જે બ્રિજ છે એ
Incoming.